The Southern Gujarat Chamber of Commerce દ્વારા સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ત્રણ દિવસ માટે ફૂડ એન્ડ બેવરેજ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. ઉદ્ઘાટન પ્રસંગે અનાર પટેલ હાજર રહ્યા હતા અને આ એક્ઝિબિશનનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં સુરત શહેરની જાણીતી ખાણીપીણીની વાનગીઓના સ્ટોલ મૂકવામાં આવ્યા હતા, જેમાં અતુલ બેકરી આકર્ષણનું કેન્દ્ર બની હતી. નમસ્કાર. સુરત શહેરમાં દરેક ઉજવણીમાં દરેકે કંઈ ને કંઈ પ્રકારની મીઠાશ જરૂર હોય છે, ત્યારે મીઠાશની વાત આવે છે ત્યારે એક સેલિબ્રેશન માટે કેક આવશ્યકતા હોય છે. તો આપણે આજે મોજૂદ છે ચેમ્બર ઓફ કોમર્સના ફૂડ એન્ડ બેવરેજ એક્ઝિબિશનમાં, જ્યાં અતુલ બેકરી દર વખત કંઈક નવું અને યુનિકનેસ સુરતની શહેરી જનતાઓને આપતી હોય છે. આજે આપણી સાથે મોજૂદ છે હજી અતુલભાઈ, આ વખત સેલિબ્રેશનમાં શું યુનિકનેસ તમે ઉમેરી રહ્યા છો?
જો, એક તો સેલિબ્રેશન એટલે યુનિક જ કહેવાય, કેમ કે લોકો જ્યારે પોતાની ખુશીઓ વ્યક્ત કરતા હોય અને એ ખુશીનો માધ્યમ છે સેલિબ્રેશન. અને સેલિબ્રેશનને કોઈ પણ પ- પ્રસંગને સેલિબ્રેટ કરવો હોય તો અત્યારે એનો બેઝ છે કેક. ત્યારે અમે અવનવી ડિઝાઇનમાં અને અવનવી થીમની અંદર કેક્સ અહીંયા એક કિલોથી લઈ અને દોઢસો કિલો સુધીની કેક્સ અહીંયા પ્રેઝન્ટ કરી છે. એ અ, નાનામાં નાનો પ્રસંગ હોય કે વેડિંગ સેરેમની હોય, કંઈ પણ હોય તો હરેક પાર્ટની અંદર, એટલે અમારે અતુલ બેકરીની એક ટેગલાઇન છે, "खुशियाँ चाहे छोटी हो या बड़ी हो, हर खुशी को खास बनाए અતુલ બેકરી." તો એ hundred percent pure vegetarian bakery, જે પ- ગુજરાતની પહેલી બેકરી છે અને આજે I S O twenty two thousand two thousand eighteen certified છે, યુએસ એફડીએ સર્ટિફાઈડ પહેલી બેકરી છે. તો અમે ક્યાંક ને ક્યાંક સુરતીઓને, જેવી રીતે સુરતીઓ ખાવાના ખૂબ શોખીનો છે અને એને એમાં પણ બ્રાન્ડેડ બ્રાન્ડ અને સારા ટેસ્ટ અને સારી ક્વોલિટીનું ફૂડ કેમ મળે આપણે આપી શકીએ. એક એક વસ્તુની અમારા એક્સપર્ટની નિગરાનીની અંદર અમારું પ્રોડક્ટ બધી ડેવલપ થાય છે અને એને એટલી અમારા કલાકાર, અમારા કહેવાય ને કે અમારા શેફ દ્વારા એટલી કલાકારીથી એને બનાવવામાં આવે છે કે ખાતા પહેલાં પણ મોઢામાં પાણી આવી જાય. તો અમે એક નાના બાળકથી લઈ અને વડીલ સુધીને પણ કેવી રીતે એના મોઢા ઉપર, એના ફેસ ઉપર સ્માઇલ આપે અપાવી શકીએ, એવા માટે અમે અલગ અલગ પ્રકારની ખૂબ ઘણી બધી પ્રોડક્ટ્સ અમે ડેવલપ કરી છે અને એને આજે અહીંયા પ્રદર્શનમાં પણ મૂકી છે અને લોકોને માટે સેલિંગમાં પણ મૂકી છે.
જી, કલરફુલ કેક ડેકોરેશન તમારામાં જોવા મળે છે, તો કલરની વાત કરીએ તો એક ઓરિજિનલ કલર્સની વાત આપણે કરીએ તો એ ઇટેબલ હોય છે, કેવી રીતે હાઇજીનનું અને કલર બાબતે તમે કેટલી પ્રકારની કાળજી રાખો છો?
આની અંદર જે પણ કલર યુઝ થાય, કોઈ પણ સિન્થેટિક નથી, નેચરલ કલર છે. એટલે આમાં કોઈ પણ કલરને અ, એવું નથી કે જે હાર્મફુલ થાય. તો કલર બાબતે હું ચોક્કસ કહીશ કે અતુલ બેકરી ઉપર ભરોસો એ તમારો ભરોસો છે, એ સદાય યથાવત રહેશે, કારણ કે અમે ટોટલી કલર આની અંદર યુઝ કરીએ છીએ, એ નેચરલ કલર અમે યુઝ કરીએ છીએ.
જી, આ એક્ઝિબિશનમાં શું ઓફર તમે આપી રહ્યા છો?
આ એક્ઝિબિશનમાં અમારા જે અ, ખાસ કરીને કસ્ટમર છે કે અમારા જે ગ્રાહક છે, એમના માટે અવનવી પ્રોડક્ટ એવી ખાસ કરીને કહેવાય કે જેટલી પણ અમારી બેકરી પ્રોડક્ટ છે એની ઉપર અમે ક્યાંક ને ક્યાંક સારી ઓફર આપી છે. Buy one get one, buy two get get one, એવી અલગ અલગ ઓફર આપી અને અમારા કસ્ટમરને અમે અહીંયા સ- એક કહેવાય ને કે એના ચહેરા ઉપર સ્માઇલ લાવીએ છીએ.